અવાજ દો, અવાજ દો. જય આદિવાસી.
ધન્યવાદ, ધન્યવાદ રસિકભાઈ પરમાર સાહેબ. લોહી તો ઉકળેલું જ છે, યુવાનોને વધારે લોહી ઉકળેલું છે. આજે દેખાય એવા ને એવા આપણા આખા સમાજમાં એકતા દેખાવી જોઈએ, તો જ આપણે કામો પાર પાડી શકીશું. જય આદિવાસી.
હવે પછી આદિવાસી સમાજ પર થતા અત્યાચાર અને શોષણ વિશે બંસીભાઈ સોલંકી બે શબ્દ કહેશે.
બંસીભાઈ, આવો અને આપનું વક્તવ્ય રજૂ કરો.
હલો. હલો. ભાઈ, બે જ શબ્દ કહેવાના કીધા છે, એટલે એક અને બે એમ બોલો તો ચાલી જાય. જય આદિવાસી!
જય આદિવાસી!
અરે યાર, આદિવાસી તરીકે આ અવાજ નથી એમ. મારો એકલાનો અવાજ એમ લાગે છે કે હું એકલો જ બોલું છું. જય આદિવાસી!
જય આદિવાસી!
જય જોહાર!
જોહાર!
જય જોહાર!
જય જોહાર!
પછી એ બધું નહીં, રામ અને જોહારના નામે પાગલા પાડવાનું, એટલે કેટલાક લોકો અચકે અચકે બોલે છે, એવું ન કરતા.
હા, બીતા નહીં હો કોઈ.
મિત્રો, હું વક્તવ્ય ચાલુ કરતા પહેલા એક થોડીક વિનંતી છે. એક કિશોર પરમાર કરીને એક મિત્ર ટેબલ લઈને બેઠો છે. જે કોઈ ઈચ્છા હોય આજના પ્રોગ્રામને લઈને 10, 20, 50, 100 એ એમને દાન કરજો, નહીંતર રાત્રે અમારે કેટલીક જગ્યાએ ફોન કરવા પડે કે ભાઈ પૈસા ખૂટા છે, શું કરીએ, બરાબર? એટલી એક રિક્વેસ્ટ છે. મારો વિષય આદિવાસીઓ પર થતા અત્યાચાર, આ મને વિષય આપવામાં આવ્યો છે. અઘરું છે આના ઉપર બોલવું, પણ મિત્રો, ભારત દેશ આઝાદ થયા પછી 78 વર્ષ પૂર્ણ થયા અને હમણાં 79 વર્ષ પૂર્ણ થવાની આરે છે, શરૂઆત થવાની આરે છે. તો સૌ પ્રથમ જો આ ભારત આઝાદ થયા પછી સૌથી વધારે જો અન્યાય કોઈને થયો હોય, અત્યાચાર કોઈને થયા હોય, તો એ છે આપણે આદિવાસીઓને. લોને હું પોશીનાની વાત કરું એમ, પોશીનાની અંદર આપણે રેલવે નીકળી, જમીન કોની બગડી?
આદિવાસીઓની બગડી કે ન બગડી? આ એક પ્રકારનો આપણે અત્યાચાર છે. એટલા માટે અત્યાચાર કે આપણો માણસ દિલ્હી આ રેલવેમાં બેસીને જવાનો નથી. આપણા માણસને દિલ્હી શું કામ એમ કેવું મને? કઈ કામ ખરું? ના. તો આપણી જમીનો બગડી, આપણને શું ફાયદો થયો? આ એક પ્રકારનો અત્યાચાર છે. આદિવાસી વિસ્તારની અંદર જે વ્યક્તિ અવાજ ઉઠાવે છે એમને ખોટા ખોટા કેસ કરીને જેલમાં બેસાડી દેવાનું. ચૈતર વસાવા જેવા એ પોતે સમાજ માટે લડ્યા છે, આદિવાસી હક અને અધિકાર માટે લડ્યા છે, એમને ખોટા કેસ કરીને અત્યારે જેલમાં છે. આ અત્યાચાર કે નથી? અત્યાચાર છે કે નથી? તમે વિચાર કરો. આદિવાસી અત્યારે આદિવાસી એક ન થાય, આદિવાસી નું નેતૃત્વ ન થાય, એટલા માટે અત્યારે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી હોય, કદી ખેતરમાં ખોશીનાને કે ટિકિટ આલી ખરી? કોઈ પાર્ટી વાલે આલી ખરી? ના. એ એક
આરબી અંગારી સાહેબ, નિવૃત્ત ડેપ્યુટી કલેક્ટર, સામાજિક કુરિવાજોને લીધે આદિવાસી સમાજનું પતન અને સમાજ સંકુલમાં આપણી શું વાહ.